વર્ષ 2024 કોઈ માટે આગ ઝરતી ગરમી લઈને આવ્યું છે તો ક્યાંક પૂરથી તબાહી લાવ્યું છે. આવી જ સ્થિતિ હિમાચલ પ્રદેશના શિમલાથી 100 કિલોમીટર દૂર આવેલા રામપુરની છે, જ્યાં વાદળ ફાટતા હિમાચલવાસીઓ કુદરતના કહેરની ઝપેટમાં આવી ગયા અને આ તબાહીમાં અત્યાર સુધી 36 લોકો ગુમ થયાનું જાણવા મળી રહ્યું છે, જેમની શોધખોળ સ્થાનિક તંત્ર, આ સહિત એનડીઆરએફ અને સુરક્ષા દળોના જવાનો કરી રહ્યા છે. હવે વરસાદી આંધી શાંત પડતા રેસ્ક્યુ ઓપરેશન પૂરજોશમાં શરૂ થયું છે, જેમાં જે કોઈ લોકો ફસાયા છે તેમનું રેસ્ક્યુ કરવામાં આવશે. સાથે જ ગુમ થયેલા લોકોની પણ શોધખોળ હાથ ધરવામાં આવી છે.
आज चौथा दिन है तो कोशिश करें। कल एक रिव्यू मीटिंग लिया था वर्दी डीसी शिमला, तो आज स्पेशली एक युद्ध स्तर पर काम करेंगे, जिसमें जेसीबी भी हमारे पास अभी जो कल की इन्फॉर्मेशन है 5 जेसीबी यहाँ पहुँच चुके हैं और सब टास्क फोर्स को जो अलग अलग काम दे दिया गया। आज भी कौन आदमी कहाँ कर, आज सुबह 7 बजे का टाइम था तो सभी 7 बजे जो है मतलब पहुँच चुके हैं। तो आज कुछ संभावना है कि डेड बॉडीज़ कुछ मिले हमारे को, कुछ बॉडीज़ तो जो लोगों द्वारा, लोकल लोगों द्वारा जो बताया गया कि कहाँ संभावना हो सकती है, तो वहाँ पर हम आज उसकी तलाश करेंगे। और नॉर्मल ब्रिज भी हम आज बना रहे हैं और कल हम थोड़ा टाइम लग गया क्योंकि अब रास्ते के ऊपर जाना था तो टेक्निकल आदमी जा सकता था, फ्रिक्वेंटली हम नहीं जा पा रहे थे आर पार। तो आज दो अभी मैक्सिमम फॉरेस्ट का जो ब्रिज के लिए सामान वो पहुंच चुका है, एनडीआरएफ पहुंच चुके हैं, सीएस आर्मी पहुंच चुके हैं, होमगार्ड, पुलिस सभी जो पहुंच चुके हैं।
હવે જરા આ નદી પરના જોખમને જુઓ. નદીમાં હજુ પણ ધસમસતો પ્રવાહ વહી રહ્યો છે અને તેના પર લાકડાની સીડી બનાવી જવાનો પોતાના જીવની પરવાહ કર્યા વગર રેસ્ક્યુ ઓપરેશનમાં લાગ્યા છે. નદી કિનારે આવેલા મકાનોમાં કોઈ જીવિત તો નથી બચ્યું ને, તેની તપાસ કરી રહ્યા છે. ડ્રોનની મદદથી સમગ્ર વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. આમ એનડીઆરએફ અને સુરક્ષા દળોના જવાનો દ્વારા દરેક જગ્યા પર ગુમ લોકોની શોધખોળ કરવામાં આવી રહી છે. આ ડ્રોન નજારો પણ જુઓ. આ દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કેટલી હદે પહાડ પરથી વિશાળ પથ્થરો અને કાટમાળ તણાઈ આવ્યો છે અને આ સ્થિતિને જોતા તો ગુમ લોકોમાંથી કોઈ બચ્યાનું અનુમાન પણ લગાવવું મુશ્કેલ છે. આ દ્રશ્યો જુઓ, જેમાં કેવી રીતે જેસીબીની મદદથી રેસ્ક્યુ ચલાવવામાં આવી રહ્યું છે અને નદીના ધસમસતા પ્રવાહને ઓળંગવામાં જવાનો કેવી રીતે જેસીબી પર ચડીને બેઠા છે તે જોઈ શકાય છે. આટલા જોખમમાં પણ હાલ જવાનો દ્વારા રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે.
રામપુરના સમેશ ગામમાં સૌથી વધુ નુકસાની થઈ છે. નદી કાંઠાના ઘરો પૂરમાં તણાઈ ગયા છે, તો અનેક મકાનો ધરાશાયી થયા છે, જેમાં અનેક લોકોના મોત થયા છે. હાલ સ્થાનિક લોકો અને સુરક્ષા દળો દ્વારા પડી ગયેલા મકાનોના કાટમાળને હટાવવાની કામગીરી કરવામાં આવી છે, જેથી દબાયેલા લોકોના મૃતદેહને બહાર કાઢી શકાય. જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા છે, તેમની આંખોમાં હાલ આંસુ સુકાવાનું નામ નથી લઈ રહ્યા.
प्रधान हूँ। 31 जुलाई रात 12:35 में जो ये बादल फटा, ये फटा है नैन सरोवर के ऊपर रिज पे। वहाँ से लेकर के पूरे कुरपण वैली में रोपा तक कम से कम 20 पुल गए, जिसमें से पीडब्ल्यूडी के भी करोड़ों रुपए के पुल लगे थे बागी पुल के पास दोनों, वो दोनों पुल चले गए, केदस पुल चले गया और इसमें 9 व्यक्तियों की जानें गई, 2 व्यक्ति श्रीखंड बेस कैंप के सिंह घाट के पास और 7 आदमी की जानें बागी पुल में गई, जिसमें से 13 मकान पूर्ण रूप से क्षतिग्रस्त हुए और 12-13 गाड़ियां लापता हैं।
એક જ ગામમાંથી 9 લોકોના મોત થયા છે, પરંતુ આ કુદરતનો કહેર છે, ત્યાં કોઈનું નથી ચાલતું. પરંતુ મૃતકોના પરિવારજનોને સરકાર તરફથી મદદ મળે, હાલ સ્થાનિકોની બસ એટલી જ માંગ છે. Bureau report, VTV news.